ઉત્તરપ્રદેશમાં સીએમ યોગી આદિત્યનાથ બુલડોઝર બાબા છે તો ગુજરાતના સીએમ ભુપેન્દ્ર પટેલ બુલડોઝર દાદા છે. દાદાનું બુલડોઝર રાજ્યમાં ઠેક ઠેકાણે ચાલતા ગેરકાયદે બાંધકામ અને ગેરકાયદેસરના કબજા પર ફરી વળ્યું છે. અગાઉ કોઈ પણ સરકારના શાસનમાં ગેરકાયદેસરના કબજામાંથી જમીન મુક્ત કરાવવાની કાર્યવાહી થઈ નથી અને તેટલી જબરદસ્ત કાર્યવાહી ભૂપેન્દ્ર પટેલના શાસનમાં થઈ છે. તેમના શાસનમાં એટલા બધા ગેરકાયદે બાંધકામોને તોડવામાં આવ્યા છે કે દાદાને હવે ડિમોલિશન મેનનું નામ મળી ગયું છે. આ ઉપનામ એક સમયે મુંબઈના મ્યુનિસિપલ કમિશનર ગોવિંદ રાઘો ખેરનારને મળ્યું હતું. તેમણે મુંબઈના મ્યુનિસિપલ કમિશનર તરીકે એટલા બધા ગેરકાયદે બાંધકામો પર તવાઈ બોલાવી હતી કે તેમને ડિમોલિશન મેન કહેવાતા હતા. દાદા હવે ગુજરાતના ડિમોલિશન મેન બન્યા છે. તેમણે સરકારી જમીન પર અતિક્રમણ કરનારા દરેક લોકો સામે કાર્યવાહી કરી છે. હવે જ્યારે કોઈ વસ્તુ તૂટે ત્યારે વિવાદ તો થવાનો જ, તેમાં પણ સરકારી જમીન પર અતિક્રમણ કરવામાં આવ્યું હોય અને તેનો ગેરકાયદેસરનો કબજો લેવામાં આવ્યો હોય ત્યારે ગમે ત્યારે સરકાર ત્રાટકતી હોય છે. ભૂપેન્દ્ર દાદા આ જ કરી રહ્યા છે. રાજ્યના દરેક શહેરમાં સરકારી જમીન પર ગેરકાયદેસરનો કબજો કરનાર કે પછી ભૂમાફિયા રીતસરના કાપી રહ્યા છે. તેમને ડર છે કે ગમે ત્યારે દાદાનું બુલડોઝર આવી ન જાય અને તેમના પર ફરી ન વળે. હાલમાં તો દાદાનું બુલડોઝર જામનગરમાં કાર્યવાહી કરી રહ્યું છે. તેમાં કેટલાક ધાર્મિક સ્થળો તોડ્યા છે, તેના કારણે અમુકની લાગણી પણ દુભાઈ છે. પરંતુ દાદાના તંત્રએ મક્કમ મને જણાવ્યું હતું કે ભલે કોઈને પણ ખોટું લાગે, પણ સરકારી જમીન પરના ગેરકાયદે બાંધકામો સામે ડિમોલિશનની કાર્યવાહી અટકશે નહીં. નવસર્જન કરવું હોય તો જૂનું તોડવું જ પડે. આજે રાજ્યમાં સરકારી જમીન પર ગેરકાયદે દબાણ કરનારા રીતસરના દાદાથી થરથરતા થઈ ગયા છે. તેના કારણે હવે નવા ગુનેગારો કે ક્રિમિનલ્સ માટે સરકારી જમીન પર ગેરકાયદે દબાણ કરવું અઘરું થઈ ગયું છે. દાદાએ દ્વારકાથી લઈને દાહોદ સુધી અને પાલનપુરથી લઈને વાપી સુધીના ગેરકાયદેસર બાંધકામો ઉપર ધમધમાટી મચાવી છે. સૌરાષ્ટ્રમાં તો કહેવાય છે કે કોઈ એવું શહેર બાકી નહીં હોય જ્યાં દાદાનું ડિમોલિશન હાથ ન ધરવામાં આવ્યું હોય. હાલમાં જામનગર અને તેની નજીકના પિરોટન ટાપુ પર હાલમાં જબરદસ્ત ડિમોલિશન ચાલી રહ્યું છે. આ ડિમોલિશન લગભગ પખવાડિયું ચાલે તેમ છે. આ ડિમોલિશન જેમ તેમ કે બદલાની ભાવનાથી કરવામાં આવતું નથી અને કોઈ ચોક્કસ વિસ્તાર પૂરતું સીમિત પણ નથી. રાજ્યના લગભગ દરેક શહેરમાં તેમણે ગેરકાયદેસરના કબજા સાથે ડિમોલિશન હાથ ધર્યું છે. આ ઉપરાંત પોરબંદરમાં ડિમોલિશનની કામગીરી પૂરી થઈ તેના થોડા સમય પહેલા જ ગીર સોમનાથમાં ડિમોલિશન હાથ ધર્યું હતું. લગભગ દરેક મહત્વના ધાર્મિક સ્થળો આસપાસના બધા જ પ્રકારના ગેરકાયદેસરના બાંધકામ તેમણે દૂર કરાવ્યા છે. આ ઉપરાંત બધી જ સરકારી જમીન પરના ગેરકાયદેસરના બાંધકામ તેમણે દૂર કરાવ્યા છે. તેમ છતાં કોઈ પણ પ્રકારનો ઉહાપો થયો નથી. તેનું કારણ એ છે કે સરકારી જમીન પરના ગેરકાયદેસરના બાંધકામ દૂર કરવામાં આવતા પહેલાની બધી જ કાયદાકીય પ્રક્રિયાનું પાલન કરવામાં આવ્યું હતું. દાદાની ડિમોલિશનની કામગીરી કોઈ નાના શહેર કે ટાઉન પૂરતી મર્યાદિત નથી. અમદાવાદ, વડોદરા, સુરત અને રાજકોટ જેવા મોટા શહેરો અને અગ્રણી ઔદ્યોગિક કેન્દ્રો પણ તેમાંથી બાકાત નથી. દાદાએ આ સ્થળે જબરદસ્ત વિરોધનો સામનો કરવો પડ્યો છે, પણ દાદાએ અત્યંત ઠંડી તાકાતથી આ વિરોધને થાળે પાડીને આ કાર્યવાહીને આખરી ઓપ આપ્યો છે. આના કારણે દાદાએ કદાચ હજારો કરોડ રૂપિયાની સરકારી જમીન ભૂમાફિયાઓ અને ગેરકાયદેસરના દબાણ કરનારાઓના કબજામાંથી મુક્ત કરાવવામાં સફળતા મેળવી છે. સરકાર ભવિષ્યમાં આ જમીનનો પોતાની રીતે સદુપયોગ કરી જાહેર સુવિધાઓની સેવાઓ વિકસાવી શકે છે અથવા તો તેની હરાજી કરીને તેનું મૂડીરોકાણ પણ કરીને જંગી કમાણી કરી શકે છે. કંપનીઓને પ્લાન્ટ કે ફેક્ટરી સ્થાપીને રોજગારી ઊભી કરવા માટે પણ કરી શકે છે. સરકારી જમીનની ભૂમાફિયાઓ અને ગેરકાયદેસર રીતે કબજો કરાવનારાઓની ચુંગલમાંથી છોડાવવાનું અભિયાન છેડનારા દાદાની આ સેવા ગુજરાતની ભાવિ સરકારે અને પ્રજાએ ચોક્કસપણે યાદ રાખવી જોઈએ. કદાચ દાદાની આ સેવા જ ગુજરાતના ભાવિ વિકાસનો માર્ગ પ્રશસ્ત કરશે. સરકારી જમીન પરના દબાણો દૂર કરાવવાનું કાર્ય કેટલું કપરું હોય છે તે તંત્ર સારી રીતે જાણે છે. તેથી સીએમ જેવા હોદ્દાથી પહેલ થાય નહીં ત્યાં સુધી આ મોરચે કશું થઈ શકતું નથી. સ્થાનિક સ્તરથી લઈને પ્રાદેશિક સ્તર સુધી કેટલાય રાજકીય દબાણોનો સામનો કરવો પડતો હોય છે. ગૌચર જમીન પણ લોકો છોડતા નથી, ત્યાં નધણીયાતી સરકારી જમીનને કોણ છોડે? આ સંજોગોમાં ભૂપેન્દ્ર દાદાએ સામા પવને તરીને કેટલાય વિરોધો પાર પાડીને, કેટલાય દબાણોને અવગણીને અબજો રૂપિયાની સરકારી જમીન ખુલ્લી કરાવવાનું કામ પાર પાડ્યું છે. દેશના બીજા કોઈ રાજ્યમાં આદરવામાં આવ્યું ન હોય તેવું અભિયાન તેમણે છેડ્યું છે. આમ કોઈ પણ પ્રકારનો મોટો ઉહાપો કર્યા વગર સરકારી જમીનને ભૂમાફિયા અને ગેરકાયદે કબજો કરનારાઓ પાસેથી કેવી રીતે છોડાવી તે કોઈ દાદા પાસેથી શીખે. દિલ્હી, મુંબઈ, કોલકાતા અને ચેન્નાઈ જેવા મોટા શહેરો ગેરકાયદે કબજો અને વસવાટના કેન્દ્ર બની રહ્યા છે, ત્યારે દાદાનું આ અભિયાન ફક્ત ગુજરાત જ નહીં પણ રાષ્ટ્રીય સ્તરે પણ માર્ગદર્શક નીવડી શકે તેમ છે.